હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય જય શ્રી મહાકાલ, બધાને રામ રામ. તો જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે સરસ મજાનું એક આલ્બમ લઈને આવી રહ્યા છે શેલ્યા. હું પારુલ રાઠવા પોતે અને મારી સાથે સિંગિંગ આપણા જયેશભાઈ રાઠવા કંડારી, જે અમારું ડોંગરી ટાઇટલ આવ્યું હતું એની ભવ્ય સફળતા બાદ સરસ મજાનું બીજું એક આલ્બમ રેકોર્ડ કર્યું છે અને એ આલ્બમ આવી રહ્યું છે આપણા ટીમલી ઓડિયો ચેનલ પર, ટીમલી ઓડિયો ઓફિશિયલ ચેનલ પર. તો જરૂર જરૂરથી જોજો અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, બેલ આઇકોન દબાવી દેજો. અને આ ટાઇટલ આવી રહ્યું છે 5 ફેબ્રુઆરી, 5 તારીખે સવારમાં 8 કલાકે ટીમલી ઓડિયો ઓફિશિયલ ચેનલ પર. સરસ મજાના ગીતો છે, સરસ મજાના રાગ છે, સરસ મજાનું સિંગિંગ કર્યું છે અને રેકોર્ડિંગ થયું છે આપણા વિનાયક સ્ટુડિયો વડોદરા અને મિક્સિંગ બી જોરદાર થયું છે. તો જરૂર જરૂરથી બધાય જેવું તમે ડોંગરી ટાઇટલમાં.